મિત્રો, આજે વાત કરવી છે ભરૂચ જિલ્લાના અંકલેશ્વરમાં પાનોલી ખાતે આવેલી બીઆર એગ્રો લિમિટેડ કંપનીમાં ભીષણ આગ ફાટી નીકળી છે. એના પહેલાં એની આગળ એક કંપની છે જલ એક્વા, કંપનીમાં આગ લાગવા ફાટી હતી. એની બાજુમાં અડીને આવેલી કંપનીમાં મારા સાથી મિત્રો આપણે બતાવવાની કોશિશ કરશે કે આગ લાગી છે. એક બાજુ મામલા સાહેબ મામલતદાર સાહેબ આવી ગયા છે, એમની ગાડી પણ આવી ગઈ છે સાહેબશ્રીની. પોલીસ હજુ આવી નથી. ફાયર ફાઇટરો ઘટના સ્થળે પુષ્કળ પ્રમાણમાં આવી રહ્યા છે. આગ લાગવાનું મુખ્ય કારણ આપણે જાણવા નથી મળ્યું કે આગ કયા કારણે આગ લાગેલી છે, પરંતુ આગના બનાવો દિવસે દિવસે વધતા જાય છે. એક બાજુ ગરમીનો પ્રકોપ ચાલુ છે અને બીજી બાજુ ભરૂચ જિલ્લામાં આગના બનાવો ઓછા થવાનું નામ લેતું નથી. કયા કારણે લાગી છે એ સત્ય બહાર આવવું જોઈએ. એના કહેવું એવું છે કે એને કેમિકલના જે છાંટા ઉડેલા છે એ આજુબાજુ ગામોમાં ગયા છે. આપણે બાજુમાં અહીંયા એક બાઇક પડેલી છે, એક બાઇક ઉપર કેમિકલના છાંટા પડેલા છે. આપ જોઈ રહ્યા છો આ બાઇક ઉપર કે બહાર અંદરથી જ કેમિકલ છાંટા બહાર ઉડેલા છે. આવું આજુબાજુના ગામમાં બી ત્યાં કેમિકલના છાંટા ઉડેલા છે. રોડ ઉપર કેમિકલ ઢળાયેલું છે. ઘણી બાઇકો સ્લીપ મારવાના બનાવ બધા બધા અટકી ગયા છે. હજુ જીપીસીબી કે પોલીસ તંત્ર કોઈ સ્તર ઉપર હાજર થયું નથી અને અંકલેશ્વરમાં વારંવાર બનતા આગની ઘટનાઓને રોકવામાં અંકલેશ્વર, ભરૂચ, દહેજ, સાયખા જીઆઈડીસીમાં વારંવાર લાગતા આગના બનાવોને જો કડક પ્રમાણમાં રોકવામાં નહીં આવે અને જો કંપનીઓને ક્લોઝર નોટિસો આપવામાં નહીં આવે તો આ બનાવો બનતા અટકશે નહીં. Deep Bhaskar Live, Vipul Jani, Ankleshwar.